હેલો.
હેલા, હા બોલો બોલો ભણજીભાઈ.
એટલે ચૌધરીભાઈ,
હા બોલો બોલો ભણજીભાઈ.
એક ડખો થયો છે યાર.
શું શું?
એટલે આ લાધી મારા ખેતરમાં વાડ કરી કરી છે
એટલે ચો પેલા કટકી વાળામાં?
વાળામાં. હા,
એટલે એટલે ચમ ચમ એટલે શાની કરી વાડી? એટલે તુવેર ની કરી કે આ તારની કરી?
અરે થોરિયા કર્યા છે,
હા, એટલે તમારા નાશા છે?
થોરિયા નહોતા પરા. મારામાં આખે આખો શેઢો, આપણે ત્રણેય ભાઈઓની જમીન છે ને, એ ત્રણેય ભાઈઓની જમીનમાં ભાગ પડતા આપણે કમ્પ્લીટ શેઢા હતા કે નતા,
હા હા
આપણે દાદા કરીને ગયા હતા કમ્પ્લીટ બધું.
હા
હવે આમાં અત્યારે એને શિખર શું થયું, હું તો જતો ભાઈ ગુજરાતમાં, મતલબ કે ગુજરાતમાં મારે તો શું ઘરે આવવાનું હોય કે ભાઈ,
હા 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 હા.
અને આણે મારો છે ઘરે આવ્યો ને, ઘરે આવીને મેં તો જોઈ.
તમે ચાલુ રાખો, મોલા ત્યાં ફોન કરો, ઉભા રહો.
હા
કોમ્પ્રેશન, એટલે કોમ્પ્રેશન મળે, ઉભા રહો, ચાલુ રાખો.
તો લ્યો લ્યો ને, તમે એને સમજાવો ને કે આ તો ન ચાલે ને યાર, કોકના ક્ષેત્રમાં વાત કરે એટલે શું.
તમે ચાલુ રાખો, હું ફોન કરો. હેલો લાધા.
હા બોલો બોલો ભાઈ.
એટલે આ ભણદીભાઈ નો ફોન આવ્યો તો એને શું કોક પેલી વાડ કોક કે એનામ નાસી છે તમે કે વાડ એનામ?
ક્યાંની વાત?
આ વાડ કે આ કટકી વાળા?
એટલે થોરિયાની વાડ તમે હું અત્યારે જોઈને આવ્યો કટકી વાળા.
હા
હા, તો કટકી વાળા કે તમે એ નામ કે થોડું દબાયું છે કે?
ના ભાઈ ના, ચાય સેજે અમે એનું સેજે વેત ભલે ભાઈ, મેં નથી દબાયું ભાઈ.
હા, ભણદીભાઈ કે છે બડા હું આપડે ભાઈએ ભાઈ એમ થતું હશે, વાત કરો છો.
એટલે બાપા નથી દબાયો, તમે પહોંચના ગામના લઈને આવો તો વાપરું ભાઈ, શું દબાયું?
એ 5 જણા નહીં 10 જણા લઈને આવો ને તો એ લાધા એમ જ કહે છે કે આ તમારા ખેતરમાં ન જા, તમે આખે આખો છે ને શેઢો બધો મોય લીધો રહ્યો છે. હું
લાધા હવે,
અલ્યા બાપા,
ગુજરાતમાં પાવા ગયો હતો,
લાધા મારી વાત.
તે હાટે એનો મતલબ.
અલ્યા અલ્યા નથી, આ સોમાનો શેઢો ઉગ્યો હોય એટલે ભાઈ તને એવું લાગે કે હું એવો ગોંડો નથી ભાઈની, મારે વેત જમી લેવી નથી ભાઈ.
હા,
તમે ચમ મારા ચમ પડ્યા છો પાછળ?
અરે લીધી રહી છે ને, લેવી નથી એટલે શું?
એટલે લાધા એટલે લાધા તમારું દબાણું છે આમાં ભણદીભાઈ માં થોડા ઘણું.
નથી ના ભાઈ, સેજે નથી ભાઈ,
હે ભણદીભાઈ,
આખો શેઢો દબાયો છે. એટલે એ મન તો નથી, શું કરું?
પણ એમ તો ન ચાલે મારે ભાઈ, કાલ તો ના હોય તો કાલે આપડે ના હોય તો માપણી લાવવા, બીજું તો શું કરે તારે.
નથી લીધો.
અરે મેં ઓલું શું છે,
માપણે લાવો, માપે લાવો તો ત્રણે ભાઈની જમી મપાય છે ભાઈ. ખોટા ખર્ચા થાય એના કરતા તો રામસિંહ બાને ફોન કરી, પટેલને તો ફોન કરી અને બોલાય અને એ રહી કે છે હું કરીશ.
હમ. પણ હે ભણદીભાઈ તમે
અરે ગોમના આગેવાનો ઘણા છે ભાઈ, ગોમના આગેવાનો ઘણા છે, કોઈ તમારા મેળના ને તમારે કે ભાઈ એવું નથી, તમે બધા એક ના એક છો. કારણ કે હું ગુજરાતમાં મેં ઊણ છે ને તો ઉનાળામાં ભાઈ ચૌધરીભાઈ, હું ઉનાળામાં બાજરી પાઈ હતી ને તે હું તો ગુજરાતમાં હતો.
બોલો બોલો. હમ. પણ ભણદીભાઈ, એટલે તમને પાકી ખાતરી છે તમારું દબાવ્યું છે એમ?
અને આ હા,
પાછો થોડા સારું કરીને ન તો પાછો લેવા સારું કે પાછા તમે થોડું એવું ના કરતા પાછા તમારા ના હોય તો તમે કહેતા હોય છે લાધીએ મારા દબાવ્યું તો પાછું એ નકામું પડે.
અરે ના મારે
કાલે હું 5 જણા ભેગા કરું ગામના.
ના હા,
અને પછી હું લઈને આવું ને પછી તમે કહેશો કે મારા નથી આ તો લાધો કે મારું દબાયેલું છે ને તમે કહો મારું દબાયેલું છે, મારે ડખો થાય, બીજું કોઈ નહીં એમાં.
મને ભાઈ ગોમ કે છે સહી છે.
કોઈ નથી ભાઈ, સવજી સવજી એ સવજી, એને ભાઈ કોઈ નથી, આ ગુજરાતમાંથી ઘેર આવ્યો છે, એને કોકે ગામને ચડાયો છે 5 જણાએ અને આરો ઝઘડો કરવા માંગે છે, કામે ફરેલો, મારે ઝઘડો કરવો નથી, એને સવારે 5 જણા બોલાવે.
હમ. હા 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 હા.
એટલે મેં કાર ઝઘડો કર્યો ભાઈ? હું શું છું કે
આ તું ભાઈ તો એમ કે દબાઈ દબાઈ છે, તું ખેતરમાં આવ્યો નથી હજી, મેં તને ભાળ્યો નથી, તને ક્યાંથી ખબર પડી કે તમે દબાવી પડી છે?
એટલે ખેતરમાં હું આજ ગણો ને 3 વાગે આવ્યો હતો, બરોબર છે?
હા
ગુજરાતમાંથી 3 વાગે આવ્યો ઘરે અને મેં જોયું કે મારા ખેતરમાં ઓલા ભાઈ અમે ઓલા બાપ બાલ્યું હતું. હું તો તને ના હાલું, તું કદી મારું વાવે છે? હું બાજરી પાવા ગયો તો મેં કીધું કે મારું વાપરું, તો તે શું કીધું? મારે નથી વાપવું કે.
તું ભાઈ પર ચા ઉજેડા લે, અમે કઈ તો જતો નથી ને તું શું કરે કે ભાઈ તારી
હા, તે બધી 3000 હેડે છે, હું 3000 હાલું, તમને 5 ચા ના હાલો.
એટલે તમે એટલે ભાણજીભાઈ, એ ભાણજીભાઈ તમે ભટો મત ભાઈ, મારી વાત સાંભળો. તમે કાલે જે હોય કાલે આનો ફેસલો કરી નાખો, બરાબર ને?
ના ના, એટલે ઘરે મારે યાર વાત થાય ને કે તમે બધું જમીન બધું દઈ દઈ ના રાખો એટલે શું?
હમ.
તું ભાઈ પેલા તું શેઠો તારો રો સારી ઉજી થઈ ચોખ્ખું કરાય અને સોમાનું પછી મને કે તારે ઝઘડો કરો તો પછી તું કે
હા, તમે 5 જણા કેતો, 5 જણા કેતો મારા મનો એ બધા
એટલે
હા,
થોરિયા ઉખાડી દઈશ.
પણ થોરિયા પર ક્યાં છે?
તમારે લાધા
આજના થોરિયા થોડા નાખેલા છે, આપણા બાપ દાદાની વાડી છે, બાપ દાદાની હજી
એ ભાઈ ના, આ થોરિયા અત્યારે નોછા, એ નવા નોછા છે.
ના ભાઈ ના, તું તને ભાઈ ગુજરાતમાં રહે, તારે તારે
એટલે આ તમે વઢો મત લાધાભાઈ, એ
હમ
ભાઈ ડોળા ફરી ગયા છે
ભાણજીભાઈ, તમારે પેલો હિસાબ પટી ગયો છે, શેરડીને આલવાનો હતો, લાધાને આલવાનો હતો, આલ્યો રહ્યો હતો.
હમ હા, એ તો બધું ગદીએ પતાવ્યું ભરું છે. એ તો
તો હવે છે ને હારું ખોટું ખોટા થોડા હારું
એમ છે ભાઈ, તો
તદી ઓમ નામ મારાથી
કરશું.
બરોબર છે.
ઓકડ્યો હતો, તદી મારાથી ઓમ નામ ઓકડ્યો હતો. મને કે આ મારો હિસાબ ના હાલ્યો, ના હાલ્યો. એટલે હું ગુજરાતમાં રહું, મારે એમ કે હવે બધું પાપવાનું હોય ને હું હિસાબ જેવું ના.
પણ લાધેલા ભાઈ ભણજીભાઈ તમારા પેલા ફુવારા કરાયા હતા.
હા,
હં? હારું લ્યો, હું તમને અત્યારે જતડા પાટી ઉભો, કાલે સવારમાં મળો હેડો તારા હો.
એવું
હોય મારે થાય છે મોડું હોય, હું તમને કાલે ફોન કરું હેડો, કાલે વાત.
તું કાલ સૌદી આવે,
તું એ ફોનથી.
હમ.
હા
હા હા.
તું આવજે સૌદી, કાલે એનો આપણે ન્યાય કરશું આપણો.
હા, કશો વાત નહીં.
હારું મારે થાય છે મોડું હોય.
સારું, વાંધો નહીં, તો કાલે કાલે વાત હવે, બરોબર?
મારો તો મારો હિસાબ.